અમરેલી જિલ્લામાં ખેડૂતો દ્વારા આશરે બે લાખ સાત હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કર્યું છે. ત્યારે ધારી તાલુકાના ખેડૂતોએ કરેલા મગફળીના વાવેતરમાં ઈયળનો ઉદ્ભવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતીકામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતાં હોંશે હોંશે મોંઘા ભાવના બિયારણ લઈને વાવણી કરી દીધી હતી. આ વર્ષે સારી કમાઈ થશે તેવી આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કર્યું. જો કે અમરેલી જિલ્લામાં આશરે બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. ત્યારે વાત કરીએ તો ધારી તાલુકાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મગફળીના છોડમાં રોગ આવ્યો છે, જેમાં ઈયળો દ્વારા છોડના પાંદડાને નષ્ટ કરી દે છે અને પાંદડા પીળા પડી જાય છે અને સુકાઈ જાય છે. ત્યારે ખેડૂતો ઉપર કુદરત આ વર્ષે મહેરબાન થયો હોય તે પ્રમાણે ખેડૂતોએ પાડ માન્યો હતો, પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આફતરૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે આ અંગે વધુ માહિતી ખેડૂતોએ આપી છે.
નામ વિપુલ છગનભાઈ વેકરિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી.
મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી.